ફાઇનલી આપણે આવી ગયા છીએ ભાઈ અહીંયા કામ ઉપર. અને જો ભાઈ ધાબા ઉપર ચડી ગયા છીએ અમે ત્રણેય. જો આ ભાઈ આવ્યો સારે કામે. આ ટાંકી અત્યારે આખી ભરેલી છે.
જો ભાઈ, મારા બાપા પાઇપ કાપી રહ્યા છે ને નયન મામાએ જો અહીં બૂચ માર્યું, બૂચ બૂચ માર્યું. તો ભાઈ માણ માણ લાગ્યું, આ નયન મામાએ બૂચ માર્યું હતું તો એ પાણી બહાર નીકળી ગયું, સમજો કેટલું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ભાઈ સરસ મજાના આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ભાઈ આજે જવાનું છે આપણે કામે. કાલના વિડીયોમાં તમને જોવા મળશે અમે સામાન મૂકી એવા છીએ અને આજે આપણે ત્યાંનો જ પ્રોગ્રામ કરવાનો છે. અને ભાઈ આજે છે ને એક માણસ અમારો ખડી ગયો છે. ખડી ગયો એટલે માથું દુખે છે કે હું નથી આવવાનો આજે. તો એ છતાંય આજે નયનભાઈ એને બોલાવવા ગયા છે, જો આવે તો આપણું કામ થઈ જાય. અને અમારા વાસુભાઈ કે હું આવું પપ્પા તમારી હારે આવવાનું છે.
હા.
એને છે ને ઘરે કંટાળો આવે છે એકલાને. અને ઓલો અમારો નાનો ડેટો છે ને એ એને પરીક્ષા ચાલુ છે એટલે એ ભણવા ગયો છે. અને જો આપણો નાસ્તો આવી ગયો છે, હવે સરસ મજાનો નાસ્તો કરી લઈએ. અને અમારા દાદા જો અહીં બેસી ગયા છે, જો આ બેઠા. જય રામાપીર. આવું કામકાજ છે ભાઈ. જો અમારા દાદા છે ને રામાપીરને માનવાવાળા છે, એની પાછળ અમે પણ માનીએ છીએ. અને આજે છે શુક્રવારનો દિવસ અને કાલે છે ભાઈ હનુમાન જયંતિ. જય બજરંગ બલી, જય કષ્ટભંજન દેવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કામે આવવાનું છે, તમને ખબર પડે ભણવું સારું કે કામ કરવું સારું.
આવવાનું જ છે.
અને જોઈ લ્યો કેટલો તડકો લાગે છે, બરાબર ને? એટલે ખબર પડે પપ્પા શું કરી રહ્યા છે. કારણ કે આપણે છે ને ઘેરે આવીને કહીએ ને કે ભાઈ આ તો બહુ તડકો લાગ્યો, આ લોકોને ખબર ન હોય, પણ આજે એને બતાવી દઈએ આપણે કે બહાર કામ કરવા જઈએ તો તાપ કેવો લાગે. જય શ્રી કૃષ્ણ. જો આપણે છે ને શું કહેવાય, હેર વોશ કહેવાય આને, શેમ્પુ સ્ટેન્ડ છે. તો આપણે અત્યારે જો આ તુવેર લગાવી દીધો છે, આ રીતનું કંઈક ફિટિંગ કરવાનું આવે આમાં.
માથું ધોવા માટે સલૂનનું કામ.
અહીંયા લગાવવાના છે. એક ગરમ પાણી માટે આવશે અને એક ઠંડા પાણી માટે.
બે નલ એંગલ આ રસનો નળ કાઢી નાખવાનો.
એંગલ કોક, એંગલ કોક. હમ
મારા મામાનો છોકરો છે, મનીષ મામાનો છોકરો ધવલ, પરીક્ષા દેવા આવ્યો તો દઈ દીધી પરીક્ષા? કેવી ગઈ? આ એનો ભાઈબંધ, શું નામ તારું? દઈ દીધી પરીક્ષા? શેનું પેપર હતું? સારું ગયું ખરાબ?
આપણે આવી ગયા છીએ ભાઈ અહીંયા કામ ઉપર, અને જો ભાઈ ધાબા ઉપર ચડી ગયા છીએ અમે ત્રણેય. જો આ ભાઈ આવ્યો છે હારે કામે. આપણે છે ને આ ટાંકીમાંથી કનેક્શન કરી અને અહીંયા નીચે લઈ જવાનું છે છે ને. હવે અહીંયા છે ને ભાઈ આ ટાંકી અત્યારે આખી ભરેલી છે, જો આખી ભરેલી છે. હવે ચાલુ પાણીમાં કાપવાની છે અહીંથી. કન્ટિન્યુ બન્યા રહીજો ભાઈ આપણા વિડીયોમાં, મજા આવશે. જોઈ લો અમારું પ્લમ્બિંગ ફિટિંગ કઈ રીતના થાય છે.
તો ભાઈ મા બાપા પાઇપ કાપી રહ્યા છે ને નયન મામા જો બૂચ માર્યું, બૂચ બૂચ માર્યું, દેશી જુગાડ ભાઈ. અંદર જે નળ આવે ને પાણી નીકળવાનો, એમાં પાઇપ ભરાઈ દીધી છે. આવડિયા પાઇપમાં લુગડું કપડું ભરાયું હતું એટલે પાણી બહાર ના આવે ને. તો જો ભાઈ હજી પાઇપ બહાર પાણી બહાર આવે છે. જો ભાઈ, તો ભાઈ માંડ માંડ લાગ્યું આ નયન મામાએ બૂચ માર્યું હતું તો પાણી બહાર નીકળી ગયું.
માંડવામાં સોલ્યુશન.
સમજો કેટલું બધું પાણી બહાર નીકળી ગયું. પછી માંડ માંડ ફિટ કર્યું મારું ભાઈ.
તો ભાઈ અહીંયા પાઇપ લગાવી, અહીંથી કાપીને આ નલ લગાવીને અહીંથી જો આ પાઇપ આમ લીધી, આમ ઓલી બાજુ લગી. જો જો અહીંયા અહીંથી પાઇપ લઈને અહીંયા લગી, પછી અહીંથી બીજી પાઇપ જોઈન્ટ કરીને અહીંયાથી અહીંયા લગી, અહીંયા લગી લગાવી છે. અને અહીંથી સીધી ઓલી બીજી પાઇપ રહી ઠેઠ નીચે લગી લગાવી. જો અહીંયા નીચે ફિટિંગ કરવાનું બાકી છે, અહીં બધું ફિટિંગ થઈ ગયું છે. જો ખાલી આ એક પાઇપ લગાવવાની અહીંથી આમ.
આજ તડકો નથી તો સારું છે, કાલે બહુ તાપ હતો.
હવે ખાલી નીચે ફિટિંગ કરવાનું બાકી છે. વાં લગી પાઇપ ઉગાડી દીધી. જો.
અમારા નયન મામા પાઇપ કાપે છે અને આ ફિટિંગ એને કરવાનું છે. આપણે ઉપરનું ફિટિંગ કરી નાખ્યું છે અને આ ફિટિંગ અમારા નયનભાઈ કરવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ફાઇનલી ભાઈ અહીંનો પ્રોગ્રામ ફિનિશ. જો આપણે આ રીતનું અહીંયા કરી દીધું છે. અહીંયા ટી મારી અને પાછી ટાંકીમાં આપણે જોઈન્ટ કરી દીધું છે. હવે છે ને ભાઈ આરઓનો પોઈન્ટ ખાલી જોડવાનો છે. આપણે લાઈન તો નીચે ઉતારી દીધી છે, હવે એ ઓફિસની અંદર છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં.
પતી ગયું છે. અહીંયા આપણે આરોનો એક્સ્ટ્રા પોઈન્ટ લઈ લીધો છે અને આ એમનું જૂનું કનેક્શન અહીંયા લાગેલું હતું. પણ આમાં છે ને ઉપરની ટાંકી જ્યારે ખાલી થઈ જાય ને ત્યારે એ લોકોને પીવાનું પાણીનું પ્રોબ્લેમ થતી હતી, તો આપણે ઉપરથી અલગ પોઈન્ટ ખેંચી લીધો છે આપણી ટાંકીમાંથી અને અંદર અહીંથી અંદર લઈ લીધો છે. અને જો અહીંયા છે ને એક્સ્ટ્રા વાલ આપી દીધો છે, ગમે ત્યારે આરોમાં કંઈક પ્રોબ્લેમ થાય ને તો અહીંથી એ લોકો પાણી બંધ કરી શકે, ઉપર જવું ના પડે. આવો પ્રોગ્રામ હતો ભાઈ આજનો અમારો. કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ જો આરો લાગી ગયું છે આપણું ચકાચક. અહીંથી ચાલુ બંધ થશે આરો માટે.
જો આપણે હાંજનો પ્રોગ્રામ છે, પકોડીનો પ્રોગ્રામ. જો મસ્ત મજાની પકોડી છે. જો એમાં જો બાપા સેવ લેવા, સેવ છે મસ્ત મજાની. આ એનો મસાલો છે પકોડીમાં ડુબાડી ડુબાડીને ખાવાનો. પાણી પાણી ભરો વિષ્ણુભાઈ પકોડીનું. જો ભાઈ મસ્ત મજાની પકોડી બનાવી અમે બધા. મિત્રો, હવે વિડીયોને અહીંયા એન્ડ કરીએ. તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.